સરકાર satalite મારફતે જમીનના રીસર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં નવા survey નંબર અને બ્લોક નંબર આપવામાં આવ્યા છે. satalite સર્વેમાં જમીનોમાં વધારો ઘટાડો જોવા મળ્યો છે. 1985માં survey કરાયા બાદ હવે 2013માં એ જમીનનો રીસર્વે કરાતા માપણીમાં ફેરફારો જોવા મળ્યા છે, જેમાં કેટલાક ખેડૂતોની જમીન ઓછી થઈ ગઈ છે તો કેટલાકની વધી ગઈ છે.
હવે અમારે અમારા ખેડૂતોને ડાયરેક્ટ કેમ આપ્યું, એમની ફરજમાં આવે છે કે ડીએલઆરઆઈ પહેલાં એને કે ઓકે કરવું જોઈએ, ત્યાં પછી મામલતદારના સર્કલ, તલાટી અને ધેન આફ્ટર કે સરપંચે ઓકે કર્યા પછી જ એટલે કે જમીનદારને આપવું જોઈએ. એની જગ્યા પર ડાયરેક્ટ આપી અત્યારે અંદર અંદર ઝઘડાઓ ગામડામાં ઊભા કરી દીધા છે. કારણ કે કોકની 3 ગુંઠા વધી છે, કોકને એક એકર જતી રહી છે, કોકને કંઈક થયું છે, કોકને વધારો થઈ ગયો છે. સરકારી પડતર, સરકારી ગૌચર, સરકારી ખરાબો એ બધું ક્યાંય ખોવાઈ ગયું છે.
બોલો, શું થયું કાકા તમારી જોડે?
મારી 1 હેક્ટર ને 2 ગુંઠા જમીન છે, એમાં જૂની માપણીનું બોલે છે અને નવી માપણી મને અંદર એ 13 ગુંઠા ઓછી બોલે છે. તો આ મારી હાલત આ અમારી એવી છે કે અમારેથી ચોય જવાય એવું નથી.
survey કામગીરીની મૂળ જમીન માલિકને પણ ઘણીવાર જાણ હોતી નથી. આ રીસર્વેને લઈ હાલ તો કિસાન સંઘ પણ મેદાનમાં ઉતર્યું છે. સેટેલાઇટની સર્વેની કામગીરીને લઈ ખેડૂતોની જમીન જતા અંદરો અંદર વેરના બીજ રોપાયા તેમ છે.
આ ફિલ્ડ survey બાદ એક land પાર્સલ મેપની નોટિસ આપવામાં આવે છે અને એમને એમના સ્થળની ખરાઈ કરી લેવા માટેની તક આપવામાં આવે છે, જે 10 દિવસની અંદર એ ખરાઈ કરી અને પછી ગામે રાખેલ વાંધા રજિસ્ટરમાં એમની જો વાંધો હોય તો નોંધ કરાવવાનો હોય છે, એટલે વાંધાનો પછી અમે નિકાલ કરીએ છીએ સ્થળે જઈને એમની હાજરીમાં.
નવી ટેકનોલોજીના ઉપયોગથી સમસ્યાઓનો નિકાલ આવવાને બદલે અહીં સમસ્યાઓ સર્જાઈ રહી છે. એટલે કે રીસર્વેમાં છબરડા જણાય ત્યાં જમીન માપણીના નિર્ણયને માન્ય રાખવામાં આવે તો ખેડૂતોને કોર્ટ કચેરીના ધક્કા થશે અને એ રીતે ખિસ્સા ખંખેરાવા ખેડૂતોએ તૈયાર રહેવું પડશે. Dilesh Sathwara, VTV, Himmatnagar.